બ્લેડ ત્રણ ચાર જગ્યાએ મારી ને નવા નવા બ્લોગર મિત્ર.
મિત્રો, અમે જામનગર એન્ટર થઈ ગયા ઈ.
પહોંચી ગયા આપણા લોકેશન. મારે આખું બાઈક સમયના વાદળા ઘરાણા.
કાયદેસરના રેગેડા ઉતરે જો.
તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના આપણા નવા બ્લોગમાં. તો અત્યારે આપણો બ્લોગ ચાલુ કરી દીધો અને આજે આપણે ચેલેન્જનો છે 13મો દિવસ અને આપણે જાગી ગયા આજે 8:30માં, કારણ કે આપણે જવાનું છે જામનગર અને જવાનું હતું વહેલું, પણ આજે છે ને મોડું થઈ ગયું, કાલે રાતનો ઉજાગરો છે ને એટલે. તો અત્યારે 9 જેવું વાગી ગયું અને આપણે નાહી ધોઈને થઈ ગયા રેડી. તો હાલો ફટાફટ નીકળીએ જામનગર બાજુ. તો આપણે નીકળી ગયા જામનગર બાજુ અને આપણા જોવા આવી ગયા. કલાકે કરી નાખી ગયા. હાલો જો જામનગર હાઈવે ચડી ગયા, બે નીકળી ગયા. તો સારું હાલો આગળ જોતા રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, અમે મોડ પર ગાડી બ્રેક કરી હતી, પેટ્રોલ પેટ્રોલ નાખવાનું હતું ગાડીમાં. તો મોડ પર વટી ગયા. જો ઓન the way હે જામનગર. હમણાં ગમે થોડીક વારમાં જામનગર પહોંચી તમને બતાવી. હાલો જામનગરનો નજારો જોતા રહેજો આગળ કન્ટિન્યુ. હાલો.
તો મિત્રો, અમે જામનગરમાં એન્ટર થઈ ગયા ઈ અને ટ્રાફિક પણ આવી ગયું. કેવડું ટ્રાફિક છે જોવો ખાલી. હવે મિત્રો આવે દરબારગઢ. મિત્રો, અમે જામનગર એન્ટર થઈ ગયા ઈ.
ફાઇનલી આપણે પહોંચી ગયા આપણા લોકેશન. મારે આખું બાઈક જો આપણે ગાડીમાં હોય એટલે આપણી હાલત તો હાવ ખરાબ જ થઈ જાય. આખું બાઈક જોઈ લઈએ. અહીંયા કંઈક આપણું લોકેશન ને આપણે કામ ફટાફટ હાલો પતાવી દઈએ. એક કલાકમાં ગાડી ઘાલી દીધી કાલાવડ જામનગર. મિત્રો, 12:30 થઈ ગયા અને અમારે એને કામકાજ બધું પતી ગયું ને હવે નીકળી ગયા જામનગરમાંથી. જો અને ગાડી એને જયમી નાખે હે, જયમીનને દીધી છે પહેલી વાર ટ્રાફિકમાં, તો જોઈ છે હવે. અત્યારે જો આગળ કન્ટિન્યુ. નીકળ્યા છે હાઈવે ઉપર, નીકળી કાલાવડ હાઈવે ઉપર. મિત્રો, હવે હે ને ગાડીના અસર બદલે અમારે જયમીનભાઈ થાકી ગયા ને ફાવતી નથી. હવે આપણે ખેંચી લઈ ગાડી. હમણાં પોણી કલાકમાં હે ને કાલાવડ હમણાં તમને કેટલા 12:47 થઈ છે.
તો મિત્રો, આપણે પહોંચી ગયા જામનગરથી ઘરે અને 1:30 વાગી ગયો અને હવે ફૂલ ભૂખ લાગી છે ને આંખું મારી લાલ ચોર થઈ ગઈ ગાડી ખેંચી. તો હવે હે ને પહેલાં તો ખાઈ લઈ, ખાઈ પીને પછી બપોર પછી તમને મળી. હાલ હવે ભાઈ સારો જ લાગે છે હવે.
બ્લોગ ચાલુ કરે.
તો મિત્રો, અટાણા વાગી ગયા 4:30 અને અમારા જયમીન આવ્યો હે, એને જવું ગામમાં. જો વાળ બાળ વધી ગઈ છે, વાળ બાળ કપાવા હે. આપણો અડધી કલાક કલાક જેવી નીંદર કરી, બહુ જાજી વાર તો નીંદર થઈ નહીં. ઉજાગરો છે કાલ રાતનો બધું ભેગું છે. ગામમાં જઈ થોડું કામ હે ને વાળ બાળ કપાવવાના છે, તો વાળ બાળ કપાય ને હાલો ગામમાં જઈએ. કાલાવડની બજારમાં સંકટ સમયના વાદળા ઘેરાણા છે.
ગાડી વાળ પાછી થાય.
દાંત કાઢ નો ફોટો.
गजब बेइज्जती है।
તો મિત્રો, અમે જામનગર ગયા હતા, ત્યાં અમારી ગાડીની હાલત જો આવ્યા ને તો સ્પીડમાં આવી ને જો ખાલી કાયદેસરના રેગેડા ઉતરે જમ બમ.
ગાડી જામ બામ હે ને શીખાવી દીધા એવડી ગાડી હોય.
જો એ અમારા દિવ્યેશભાઈ ડ્રાઈવર.
આજે આજ ખાલી પેલો દી જતો.
તો કેમ
મિત્રો, આજે ગામમાં જતા હતા ને તો આના જો વરસાદ ચાલુ થઈ ગયો. માર્કેટ યાર્ડ જો અમારે સિઝન આવી ને, જોઈ લ્યો કેવડી લાઈન છે માર્કેટ યાર્ડમાં. કાંઈ નહોતું ને એમાં જ વરસાદ આવી ગયો અને ત્યાં યાર્ડમાં પહોંચ્યા હતા જો. તો મિત્રો, અમે ગામમાં ગયા હતા, ગામમાં જ આવતા રહ્યા, આવડાને વાળ બાળ કપાવ્યા, આપણે દાઢી કરાવી અને એને નવો કારીગર જ હતો ને તે ઘરને જો ત્રણ ચાર જગ્યાએ બ્લેડ દાઢી મારી દીધી, મોટું બરે હરખી રીત. આપણે નાહી ધોઈને થઈ ગયા રેડી ને હવે આપણે જવું છે મામાને ઘરે વિડીયો બનાવવા. અને આજનો છે ને નવો કારીગર હતો ને તે બ્લેડ ત્રણ ચાર જગ્યાએ મારી ને મોઢું એવું બરે ને કે વાત પૂછો મને. તો સારું હાલો મામાને ઘરે જઈ વિડીયો બનાવી ત્યાં જઈને મળ્યા. મામાને ઘરે મામા મોબાઈલમાં કરુણા માથે હાલો નતું ઉતારવા વિડીયો. હાલો હાલો ભાઈ, અંધારું થઈ ગયું છે. મામા થોડા ઉછીના દેવા.
ના ઓ માણા, મારી પાસે કેસ નથી, ઓનલાઈન.
એવું હોય વિડીયો બનાવતા જો મામા કેટલા પૈસા કાઢ્યા, એટલા હે રૂપિયા મામા આગળ.
બંધ તો કર.
જય નવા નવા બ્લોગર મિત્રો. તો મિત્રો, આપણા મામાના ઘરેથી આવતા રહ્યા હતા આપણા ઘરે અને આપણે કરતા હતા વિડીયોનું એડિટિંગ. તો બધું એડિટિંગ કમ્પ્લીટ થઈ ગયું અને અત્યારે વાગ્યા રાતના 12. તો હવે આપણા બ્લોગને કરીએ એન્ડ, મળીએ સવારમાં નેક્સ્ટ બ્લોગ વિડીયોની અંદર. તો thank you for watching.